નમસ્કાર, હું સિદ્ધિ કમાણી સ્વાગત કરું છું આપનું Rangat Gujaratiમાં. તો આજે આપણે બનાવીશું
ફક્ત 2થી 3 મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી એવો અને ચટપટો એવો સ્વીટ કોર્ન ચાટ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા આપણે તો એકદમ બહુ મોટી પણ નહીં, નાની પણ નહીં, મીડિયમ મકાઈ મેં એક નંગ બાફી અને અહીંયા મેં લીધી છે. એક કપ મકાઈના દાણા બાફેલા, એની સામે એક મીડિયમ તીખું એવું લીલું મરચું ઝીણું સમારીને લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને લીધી છે. એક ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક મીડિયમ સાઇઝનું ટામેટું ઝીણું સમારેલું, અડધી ચમચી ચાટ મસાલો, એક ચમચી લીંબુનો રસ, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન મરી પાવડર અને અડધી ચમચી સંચળ પાવડર લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને યમ્મી એવો સ્વીટ કોર્ન ચાટ. હવે આપણે અહીંયા સ્વીટ કોર્ન ચાટ બનાવવા માટે અહીંયા મેં એક મિક્સિંગ બાઉલ લીધું છે. એની અંદર આપણે એક કપ જે બાફેલી મકાઈ મેં અહીંયા લીધી હતી તે આપણે બાઉલની અંદર બધી જ મકાઈને આપણે એડ કરી દઈશું. અને આવી રીતે મકાઈને આપણે એવી રીતે બાફવાની છે, પાણીની અંદર નથી બાફવાની. એ મકાઈને આપણે એ કુકરની અંદર એક કોઈ પણ વસ્તુ, ઢાંકણ કે કાંઠો કે જે બી હોય રાખી એની અંદર એક બાઉલની અંદર આપણે મકાઈના ટુકડા કરી અને બાફશો તો એકદમ મસ્ત મકાઈ એકદમ સ્વીટ રહેશે અને ટેસ્ટ પણ ખૂબ જ મસ્ત આવશે. તો અહીંયા મેં એવી રીતે બાફી અને એક કપ મકાઈ લીધી હતી તે બાઉલની અંદર એડ કરી દીધી છે. હવે આપણે એની અંદર અહીંયા મેં જે એક ઝીણી સમારેલી ડુંગળી લીધી હતી તે આપણે એડ કરી દઈશું. ચાટની અંદર ડુંગળી અને ટામેટું કમ્પલસરી છે, તો જ તમારો ચાટ ટેસ્ટી બને છે. તો અહીંયા મેં જે ટામેટું લીધું હતું તે પણ આપણે એડ કરી દઈશું. અહીંયા મેં લીલું મરચું લીધું હતું તે પણ એડ કરી દઈશું ઝીણું સમારેલું. તમને બીજા વેજીટેબલ પસંદ હોય, કાકડી, ગાજર, તો તમે એ પણ એડ કરી શકો છો. પણ અત્યારે આપણે ચાટમાં મોસ્ટ ઓફ ટામેટું, ડુંગળી અને લીલું મરચું જ એડ કરતા હોય છે. તો હવે આપણે ત્રણેય વેજીટેબલને આવી રીતે કોનની અંદર વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. ફેસબુકના માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો. તો હવે આવી રીતે આપણે એને મિક્સ કરી લેશું. અહીંયા મેં બધા જ વેજીટેબલને મસ્ત રીતે મિક્સ કરી લીધા છે. તો હવે આપણે ડ્રાય મસાલા બધા જે લીધા હતા તે એડ કરીશું. તો અહીંયા મેં અડધી ચમચી ચાટ મસાલો લીધો છે, તેને આપણે આવી રીતે ચાટની અંદર એડ કરી દઈશું. ચાટ મસાલા વગર ચાટ અધૂરી ગણાય છે, એટલે ચાટ મસાલો જરૂરથી એડ કરવો. અને હવે આપણે અહીંયા સંચળ પાવડર જે લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા મેં મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અહીંયા લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું. અને હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
અહીંયા મેં બધા ડ્રાય મસાલાને પણ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે જે અહીંયા એક ચમચી લીંબુનો રસ લીધો હતો તે આવી રીતે એડ કરી દઈશું અને થોડી કોથમીર એડ કરીશું અને થોડી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો આપણે અડધી કોથમીર એડ કરી અને લીંબુનો રસ અને કોથમીરને ચમચી વડે વ્યવસ્થિત રીતે ચાટની અંદર મિક્સ કરી લેવાનું છે. તો આવી રીતે ઉપર નીચે કરતાં કરતાં આપણે એને મિક્સ કરી લઈશું અને હવે આપણો ચાટ રેડી થાય એટલે આપણે ચાટને સર્વ કરી લઈશું. ફક્ત 2થી 3 મિનિટમાં બની જતો અને ખૂબ જ ટેસ્ટી અને ચટપટો એવો સ્વીટ કોર્ન ચાટ અહીંયા તૈયાર છે. તો ચોમાસાની સિઝન હોય ને વરસાદ આવતો હોય ત્યારે તમારા ઘરમાં મકાઈ પડી હોય તો તમે મકાઈને બાફીને આવી રીતે ઘરે એકવાર જરૂરથી ચાટ તૈયાર કરજો. તમારા ઘરના સભ્યોને આ ચાટ ખૂબ જ ભાવશે. તો તમારો આ સ્વીટ કોર્ન ચાટ કેવો બન્યો તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને રેસીપી પસંદ આવી હોય તો ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. તો આવી અવનવી વાનગીઓ સાથે આપણે મળતા રહીશું. તો જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની.